પ્રાંતિજ સલાલની કેનાલમાંથી અજાણ્યા યુવકની તરતી લાશ મળી આવી. કેનાલના પાણીમાં કોઈ અજાણ્યા યુવકની લાશ પાણીમાં તરતી જતી હોવાનો વિડીયો વાયરલ થયો હતો. લાશનો વિડીયો વાયરલ થતાં જ પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. પોલીસ દ્વારા લાશની ઓળખ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. પચીસથી ત્રીસ વર્ષીય લાશ મળતા ચર્ચાનો વિષય બન્યો છે. ઘટના સ્થળે ફાયર ટીમ આવી પહોંચી હતી અને મૃતકને બહાર કાઢ્યો હતો. યુવકને પ્રાંતિજ સિવિલ ખાતે પીએમ અર્થે ખસેડાયો છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.